જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે શનિવારે અને મંગળવારે કાળા દોરાનું શું છે મહત્ત્વ. આપણે શરીરના કોઈ પણ અંગમાં જેમ કે હાથ, પગ, ગળામાં કે પછી કમરમાં કાળો દોરો બાંધીએ છીએ તે જ્યોતિષની દ્રષ્ટિએ આપણે શું લાભ આપે છે તેના વિશે વાત કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, કાળો દોરો બાંધવાના વૈજ્ઞાનિક કારણ પણ છે. આપણું શરીર પંચતત્વોથી મળીને બન્યું છે. આ પંચતત્વ પૃથ્વી, હવા, અગ્નિ, જળ અને આભ. તેનાથી મળતી ઉર્જા આપણા શરીરનું સંચાલન કરે છે. તેનાથી મળતી ઉર્જાથી જ આપણે સર્વ સુવિધાને પ્રાપ્ત કરીએ છીએ. જ્યારે કોઈ માણસની ખરાબ નજર આપણને લાગે છે ત્યારે આ પંચતત્વોથી મળતી સંબંધિત સકારાત્મક ઉર્જા આપણા સુધી પહોંચી શકતી નથી. તેથી ગળામાં કાળો દોરો બાંધીએ છીએ. કેટલાક લોકો કાળો દોરામાં ભગવાનના લોકેટ પણ ધારણ કરે છે, તેને ખૂબ શુભ માને છે. ખરાબ નજરથી બચવા માટે કાળા રંગની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે કાળો દોરો પહેરવાથી લઈને કાળો ટીકો લગાવવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવી છે. કાળો રંગ નજર લગાવવાની એકાગ્રતાને ભંગ કરી નાખે છે, જેના કારણે નકારાત્મક ઉર્જા સંબંધિત માણસને પ્રભાવિત કરી શકતી નથી. કાળો દોરો નજરથી તો બચાવે છે, સાથે જ તેની સાથે સંકળાયેલો એક ઉપાય તમને માલામાલ બનાવી શકે છે. તમે બજારમાંથી રેશમી કે સૂતરનો દોરો લઈ આવો અને કોઈ પણ મંગળવારે કે શનિવારની સાંજે આ કાળો દોરો હનુમાનજીના મંદિરે લઈ જાઓ. આ દોરામાં નવ નાની નાની ગાંઠ લગાવી લો અને તેના પર હનુમાનજીના પગનું સિંદૂર લગાવી લો. હવે તે દોરાને ઘરના મુખ્ય બારણા પર બાંધી દો કે તિજોરી પર બાંધી દો. માત્ર એક નાના ઉપાયથી તમે જલ્દી જ માલામાલ બની શકો છો. આવું કરવાથી તમારા ઘરમાં ધન ધ્યાનની અપાર વૃદ્ધિ થશે. શનિવારે જ્યારે કોઈ ખરાબ નજરથી બચવા માટે કાળો દોરો ધારણ કરો તો ત્યારે ઓમ શનયે નમઃનો જાપ કરતા નવ ગાંઠ બાંધી દો. વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો કાળો રંગ ઉષ્માનો અવશોષક હોય છે. તેથી કાળો દોરો ખરાબ નજર અને હવાને અવશોષિત કરી નાખે છે, જેની અસર આપણા શરીર પર પડતી નથી. આ એક પ્રકારનું સુરક્ષા કવચ બનાવે છે. શનિ દોષથી બચવા માટે પણ માણસે કાળો દોરો બાંધવો જોઈએ. તેનાથી શનિનો પ્રકોપ માણસ પર પડતો નથી. મિત્રો, જો તમે કોઈ ગંભીર બીમારીથી પરેશાન છો તો ઈલાજ કરવાની સાથે તમારી કમરની આસપાસ કાળો દોરો બાંધી લેવો જોઈએ. તેનાથી તમારું સ્વાસ્થ્ય સુધરવા લાગશે. મિત્રો, મેષ અને વૃશ્ચિક રાશિના જાતકોએ ભૂલથી પણ કાળો દોરો ન પહેરવો જોઈએ, કારણ કે આ બંને રાશિઓના સ્વામી મંગલદેવ છે. માન્યતાઓ અનુસાર મંગલદેવને કાળો રંગ બિલકુલ પસંદ નથી. આવી સ્થિતિમાં જો આ રાશિના લોકો કાળો દોરો પહેરે તો ધન લાભની જગ્યાએ નુકસાનની શક્યતા વધુ રહે છે. મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે શરીરના કયા ભાગમાં કાળો દોરો બાંધવો શુભ છે. જો તમે કોઈ રોગથી પરેશાન હોવ તો કમરની આસપાસ કાળો દોરો બાંધવો જોઈએ. તેનાથી બીમારીમાં થોડી રાહત મળે છે. જો તમે ચારે બાજુથી સમસ્યાઓથી ઘેરાયેલા હોવ અને ક્યાંયથી મદદ ન આવી રહી હોય તો તમારે તમારા હાથમાં કાળો દોરો બાંધવો જોઈએ. એવું કહેવાય છે કે જો તમે તમારા પગના અંગૂઠાની આસપાસ કાળો દોરો બાંધો છો તો તમને કોઈની ખરાબ નજર લાગતી નથી. અંગૂઠામાં કાળો દોરો બાંધવાથી પણ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શનિની ખરાબ નજરથી બચવા માટે ગળામાં કાળો દોરો પહેરવાની સલાહ આપવામાં આવે છે. આના કારણે શનિને કારણે થતી પરેશાનીઓ ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. જો દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય તો તમારા હાથની આસપાસ કાળો દોરો બાંધવો જોઈએ. આનાથી તમારા શત્રુઓનો પરાજય થશે. મિત્રો, કાળો દોરો બાંધવા માટે કેટલાક નિયમો હોય છે, જેમ કે કાળો દોરો હંમેશા ગાંઠથી બાંધો. ગાંઠ બાંધતી વખતે હનુમાનજીનું નામ લો. તેને પહેરવા માટે શનિવાર અને મંગળવાર સૌથી શુભ દિવસ છે. જો તમે તમારા હાથમાં કાળો દોરો પહેર્યો છે તો તમારે તેને પગમાં બાંધવાની જરૂર નથી. જ્યાં પણ કાળો દોરો બાંધવાનો હોય છે ત્યાં અન્ય રંગનો દોરો ન પહેરવો જોઈએ. પુરુષોએ તેમના જમણા પગ પર કાળો દોરો બાંધવો જોઈએ, જ્યારે સ્ત્રીઓએ તેમના ડાબા પગ પર કાળો દોરો બાંધવો જોઈએ. મિત્રો, તમારા ઘરમાં બધાનું જ સ્વાસ્થ્ય સારું રહે અને ઘરમાં સુખ સમૃદ્ધિ તથા અઢળક આવક માટે શનિવાર અને મંગળવાર આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, તમે જો આ કાળા દોરાનો ઉપાય કરશો તો તમને સો ટકા આના ફાયદા જોવા મળશે અને તમારી ધન સંબંધિત બધા જ પ્રકારની સમસ્યા દૂર થઈ જશે. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.